પોરબંદરના ખીજડી પ્લોટ બગીચા નજીકના માર્ગ પર હજુ વરસાદી પાણી ભરાયેલા છે, જેના કારણે આ માર્ગ પર આવેલ ધંધાર્થીઓનો વ્યવસાય એક અઠવાડિયાથી ઠપ થઈ ગયો છે. તેમ છતાં પણ પાલિકા દ્વારા આ વિસ્તારમાંથી પાણીનો નિકાલ ન કરવામાં આવતા સ્થાનિક વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પોરબંદરમાં વરસાદ બાદ પાલિકાની બેદરકારીને કારણે હજુ પણ અનેક વિસ્તારમાં પાણી ભરાયેલા છે. ત્યારે ખીજડી પ્લોટ નજીક આવેલ ખીજડાવાળા મામાદેવ મંદિર જતા રસ્તે પણ હાલ પાણી ભરાયેલા છે, જેથી આ વિસ્તારમાં આવેલ દુકાનોમાં એક અઠવાડિયાથી વેપારીઓ વ્યવસાય કરી શકતા નથી. આથી વેપારીઓમાં રોષ જોવા મળે છે. વેપારીઓએ જણાવ્યું હતું કે અઠવાડિયાથી પાણી ભરેલા હોવાથી કોઈ ગ્રાહક પણ આવી શકતા નથી અને માલ પણ બગડી જાય છે. સમયસર વેરો ન ભરતા ઢોલ વગાડતું પાલિકાનું તંત્ર 8-8 દિવસે પણ પાણીનો નિકાલ કરાવી શકતું નથી.
મારું નામ મયંક છે. આ ખીજડી પ્લોટ વિસ્તારમાં છેલ્લા 8 દિવસથી પાણી આમનામ ભરાયેલા છે. બધી દુકાનો અમારી બંધ છે, કોઈ પાણીનો નિકાલ કરતા નથી અને 7-8 દિવસથી આવી રીતના પાણી ભરેલો છે. આમાં રોગચાળો થાય તો તંત્રની જવાબદારી રહેશે. તંત્ર કોઈ આ કાર્યવાહી કરતું જ નથી. છેલ્લા 8 દિવસથી આમનામ પાણી ભર્યા છે. અમારે છેલ્લે બધી 8 દિવસથી દુકાનો આ બધી બંધ છે. અમારા વેપાર ધંધા હાવ ઠપ થઈ ગયા આ પાણીના હિસાબે. તંત્ર આના માટે કડક પગલાં લે એવું અમે રાખીએ આશા કે વહેલી તકે આ પાણી ખાલી કરી દઈએ અમને.
બંધિયાર પાણીના કારણે રોગચાળાની પણ ભીતિ સેવાઈ રહી છે. આ માર્ગ પરથી દરરોજ મોટી સંખ્યામાં લોકો પસાર થાય છે, તેમને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આથી વહેલી તકે પાણીનો નિકાલ કરવામાં આવે તેવી માંગ કરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.